નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આમ તેમ પડખા ફેરવીને થાક્યો. નીંદર જાણે વેરી બની બેઠી હતી. આંખ બંધ થતાની સાથે જ એ લોહીભીનું દ્રશ્ય નજર સમક્ષ ફરી વળતું અને આંખ ખુલી જતી. તાજી જ ઘટેલી એ દુર્ઘટનાની યાદ ખૂબ ડરામણી હતી. એ દુર્ઘટના જેનો જવાબદાર હું પોતે જ હતો. બસ, હવે પથારીમાં પડ્યા રહેવાનો કોઈ અર્થ ન હતો. નીંદરના મનામણા કરવા વ્યર્થ હતા. વળી જો આમ તેમ પડખા ફેરવતા બાજુમાં સૂઈ રહેલી મારી નાનકડી ઢીંગલી જાગી જાય તો રડારોડ કરી મૂકે. કાચી ઊંઘનું એનું રુદન અનિતા સિવાય કોઈ જ બંધ કરાવી શકે એમ ન હતું, જે હવે શક્ય ન હતું. જીવનને પેલે પાર પહોંચી ચૂકેલી અનિતા સુધી માત્ર સ્વપ્નમાં જ પહોંચી શકાતું. ધીમા પગલે બહારની બાલ્કનીમાં આવી હું સિગરેટ ફૂંકવા લાગ્યો. અનિતાને લગભગ હું 3એક વર્ષ પહેલાં જ અકસ્માતમાં ગુમાવી ચૂક્યો હતો. એવો જ એક અકસ્માત સમી સાંજે મારા હાથે થયો હતો, એ પણ એક માસૂમ બાળકનો. મારી ઢીંગલીથી માંડ 1 કે 2 વર્ષ જ મોટો હશે. સમગ્ર ઘટના હું વિસ્તારપૂર્વક વાગોળવા લાગ્યો. હજી થોડા કલાકો પહેલાંની જ તો વાત છે. હું અને ઢીંગલી રાવણ દહન જોઈ ઘર તરફ પાછા ફરી વળ્યા રહ્યા હતા. આકાશમાં અંધારું છવાઈ રહ્યું હતું. મારે જેમ બને તેમ જલ્દીથી ઘરે પહોંચવું હતું. રામલીલા મેદાનના પાર્કિંગ પ્લોટમાં ઢીંગલીની નજરથી બચી મારેલા બે ઘૂંટ નશો બની મારી પર સવાર થવાની તૈયારીમાં જ હતા. હું કોઈ શરાબી ન હતો, પણ અનિતાની કાયમી વિદાય બાદ ઉઠતું વિરહનું દર્દ કડવા ઘૂંટની સાથે સમતું જતું હોય એમ મને લાગતું. આ દવા હવે રોજ સાંજની મારી આદત બની ચૂકી હતી. નવરાત્રિના 9 દિવસની બાકી રહી ગયેલી તરસ મેં દશેરાના 10મા દિવસે ઘરે પહોંચતા પહેલાં જ છીપાવી દીધી હતી. રસ્તો લાંબો થતો જતો હતો. બાજુમાં બેઠેલી ઢીંગલી નાદાન સવાલોનો વરસાદ વરસાવી રહી હતી. ડેડી, દશેરો કેમ ઉજવાય છે? અસત્ય પર સત્યના વિજય સ્વરૂપે, મેં કહ્યું.
ઢીંગલીનું મુખ જોઈ હું સમજી ગયો કે આને કાંઈ સમજાયું નથી. સમજવાની મથામણમાં પડ્યા વગર એણે બીજો સવાલ આગળ ધર્યો, ડેડી, રાવણને કેમ સળગાવી દીધો? ત્યાં તો ધડામ દઈને કંઈક અથડાયાનો અવાજ આવ્યો. મારા પગ બ્રેક પર ચોંટી ગયા. ઢીંગલીએ ગભરાઈને પૂછ્યું, શું થયું? ખાડો આવ્યો લાગે છે. બારીમાંથી બહાર ડોકિયું કાઢી મેં પાછળ જોયું. જે દ્રશ્ય નજરે ચડ્યું એ જોઈ મારા પગ તળેથી ધરતી ખસી ગઈ. એક બાળક મારી ગાડીની અડફેટે ચડી દૂર ફંગોળાઈને પડ્યું હતું. ઢીંગલીને ગાડીમાંથી બહાર ન ઉતરવાની સૂચના આપીને હું તરત એ નાનકડા શરીર પાસે પહોંચ્યો. એના માથામાંથી વહેતા દળદળ લોહીને જોઈ હું ત્યાં જ થીજી ગયો. લોહીનો ધમસમતો રેલો પગ તળે આવ્યો ત્યારે અનાયાસે જ બે પગલાં પાછળ ખસી જવાયું. એને અડકવાની હિંમત સુધા હું ન બતાવી શક્યો. માસૂમના શ્વાસ બંધ થઈ ચૂક્યા હતા. એની ખુલ્લી રહી ગયેલી આંખો જાણે મને જ તાકી રહી હતી. એક હસતા રમતા બાળકને લાશ બનાવી દેનાર હું સડસડાટ ત્યાંથી ભાગી છૂટ્યો. મૃત શરીરથી ગાડી સુધી પહોંચતા ચારે કોરે નજર ફેલાવી લીધી, કોઈ જોઈ તો નથી રહ્યું ને? અને અત્યારે પણ સિગરેટના દમ ભરતા ભરતા એ જ ડર સતાવી રહ્યો હતો કે કોઈ જોઈ તો નહીં ગયું હોય ને? કોઈએ ગાડીનો નંબર તો નોંધી લીધો નહીં હોય ને? જો આ ગુના માટે જેલ જવું પડે તો મા વગરની ઢીંગલીનું શું? પણ મારા કારણે પ્રાણ ગુમાવી ચૂકેલા એ બાળકનું શું? એના મા બાપ પર અત્યારે શું વીતી રહી હશે? મારી અંદરનો પસ્તાવો વિચાર સ્વરૂપે પ્રગટ્યો. બાળક રમતું રમતું છેક રસ્તા સુધી જઈ ચડ્યું ત્યારે એનું ધ્યાન રાખનાર એની મા ક્યાં હશે? પણ એની પણ બેદરકારી જ તો વળી. ગુનો સ્વીકારી જેલમાં જવાથી કોઈ મરેલ બાળક પાછું થોડું આવશે? ખરી વાત. બાલ્કનીમાં ઊભા ઊભા જ રાત આખી વહી ગઈ. સૂરજ હજી ડોકાયો ન હતો, પરંતુ આવવાના એંધાણ એણે પાછા અજવાળા સ્વરૂપે આપી દીધા હતા. દૂધવાળાને છાપાવાળાઓની અવરજવર શરૂ થઈ ગઈ હતી. મારા છાપાવાળાની રાહ હું કાગડોળે જોઈ રહ્યો હતો.
ગઈકાલની ઘટના અંગે ચોક્કસ કંઈક છપાયું હશે. છેવટે મારી પ્રતીક્ષાનો અંત આવ્યો. બાલ્કનીમાં ફેંકાયેલું છાપું ઉપાડી હું ઝડપભેર પાના ઉથલાવવા લાગ્યો. મનમાં ફફડાટ વ્યાપી રહ્યો હતો. એક સમાચાર પર નજર પડતા જ હું ચમક્યો. 5 વર્ષના માસૂમ બાળકનું અજાણ્યા વાહનની અડફેટે મોત. અજાણ્યા શબ્દે મને ભારે રાહત આપી. વિસ્તૃત સમાચાર હું સડસડાટ વાંચી ગયો, જેમાંની બે લીટી મારા માટે ખૂબ મહત્વપૂર્ણ હતી. ઘટના સ્થળે કોઈ જ હાજર ન હોવાથી વાહનના કે વાહન ચાલકના કોઈ સગડ મળ્યા નથી. હાશ, બચી ગયો. એક ઊંડો નિરાંતનો શ્વાસ લીધો. હવે જેલ જવાનો વારો નહીં આવે. ગઈકાલની યાદો ખંખેરી રોજિંદા કાર્યોમાં પરોવાયો. ઢીંગલી જાગે તે પહેલાં એના માટે નાસ્તો બનાવવાનો હતો અને પોતાના માટે ચા તો ખરી જ. ઢીંગલીને નવડાવવાની, તૈયાર કરવાની, પછી શાળાએ મૂકવા જવાની જવાબદારી પણ મારા શિરે તો હતી. નિત્યક્રમ પતાવી ચાની ચુસ્કી ભરતો હતો એટલામાં જ તો ઢીંગલી જાગીને મને શોધતી શોધતી મારા સુધી આવી પહોંચી. ગુડ મોર્નિંગ પ્રિન્સેસ કહી મેં ચાનો કપ બાજુએ મૂકી ઢીંગલીને તેડી લીધી. ગુડ મોર્નિંગનો પ્રત્યુત્તર આપ્યા વગર એણે માસૂમ સવાલ કર્યો, ડેડી, કાલે રાવણ બળી ગયો પછી એ ક્યાં ગયો? મારાથી ખડખડાટ હસી પડાયું. હા હા હા, હજી મારી સોય ત્યાં જ અટકી પડી છે. એ જવાબની આશાએ મને તાકતી રહી. મારી પર મંડાયેલી એની નાનકડી આંખો જોઈ મને પેલા મૃત બાળકની આંખો યાદ આવી ગઈ અને એક ચમકારો થયો જે લખલખા સ્વરૂપે આખા શરીરમાં પ્રસરી ગયો. ઢીંગલીના સવાલનો જવાબ એની જ આંખોમાં છુપાયેલો હોય એમ મને લાગ્યું. એકી ટસે મારી પર મંડાયેલી એની આંખોમાં મારો ચહેરો હું સ્પષ્ટપણે જોઈ શકતો હતો.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.